શું તમે જાણો છો, અજમો અને અળસીનો આ પાવડર નિયમિત રીતે લેવાથી તમારું વજન ઘટે છે? ખરેખર મિત્રો, બહુ સરસ મજાની આ માહિતી છે, તમારા માટે છે. અત્યાર સુધી તમે ઘણા બધા એવા પ્રયત્નો કર્યા હશે વજન ઘટાડવા માટેના, પરંતુ નાનકડો એવો ઉપાય કરી જોજો. જે લોકો વજન ઘટાડવાના ઘણા બધા પ્રયત્નોથી કંટાળ્યા છે એમને પણ આ ઉપાયની મદદથી ચોક્કસ અને સચોટ પરિણામ મળશે. તો મિત્રો, અહીંયા વજન ઘટાડવા માટે સૌથી પહેલાં તો તમારે અજમો અને અળસીનો આ પાવડર બપોરના ભોજન પછી લેવાનો છે. એમાં એક વસ્તુ બીજી પણ એડ કરવાની છે જેનાથી તમને ફાયદો ડબલ થશે. પરંતુ હવે આ જે ઉપાય છે એ ઉપાય કરતાં પહેલાં તમારે હું કહું છું એ રીતે થોડા નિયમોનું પાલન કરો. ખરેખર નાનકડા એવા ઉપાયની સાથે સાથે તમે જો ખાવા પીવાના આટલા નિયમોમાં તમારી દિનચર્યામાં થોડો ફેરફાર કરશો તો તમારું વજન એકદમ ઝડપથી ઘટવા લાગશે. ખરેખર લોકો પૂછશે કે એવું તે શું કર્યું છે કે જેના કારણે વજન તમારું આટલું સ્પીડી અને એટલું સરસ રીતે ઘટે છે. બીજું કે આ નિયમિત ટેવ પાડવાથી તમારું વજન ફરી ઘટેલું વધતું નથી. ખરેખર મિત્રો, આ સરસ મજાની માહિતી છે, લાખ રૂપિયાની દવા સમાન છે. જે લોકો ઘણા બધા પ્રયત્નો કરી અને થાકી ગયા છે એમના માટે આ ઉપાય છે. સૌથી પહેલાં તો અહીંયા તમારે વજન ઘટાડવું છે, તો વજન ઘટાડવા માટે તમે ઘણા બધા પ્રયત્નો કર્યા છે, તો આ નિયમો. સૌથી પહેલાં સવારે વહેલા જાગવું, હુંફાળા ત્રણ ગ્લાસ નરણા કોઠે પાણી પીવાના છે, થોડી વાર સૂર્યપ્રકાશમાં બેસવાનું છે, થોડી વાર પાંચથી દસ મિનિટ કન્ટિન્યુ ચાલવાનું છે. બીજું, ભૂખ કરતાં ઓછું જમવાનું. તમારા નાસ્તામાં સવારે ખાટા ફળો એડ કરો. બપોરના ભોજનની સાથે તમે લીલા શાકભાજીનો જ્યુસ એડ કરો. રાત્રે સૂતી વખતે તમે ઓટ્સ, ઉપમા કે પછી ખીચડી એવો હળવો આહાર માત્ર એક જ વાટકી દૂધ સાથે લો. એ સાથે તમે બપોરના ભોજન પછી વજ્રાસનની સ્થિતિમાં બેસો અને રાત્રે સૂતા પહેલાં ફરી દસ મિનિટ ચાલો. આ નિયમ તમારા જીવનમાં રાખો અને સાથે આ ઉપાય કહું છું એ ફોલો કરો. આ ઉપાય માટે આપણે લેવાનું છે અહીંયા સો ગ્રામ અજમો, પચાસ ગ્રામ અળસી અને ગણીને દસ મરીદાણા લેવાના છે. આ ત્રણેય વસ્તુ એવી ખતરનાક છે કે તમારા શરીરની ચરબીને બાળી નાખશે. યાદ રહે, આ ત્રણેય વસ્તુનો પ્રયોગ કરતા હોય ત્યારે તમારે પુષ્કળ પ્રમાણમાં પાણી પીવાનું છે, જેનાથી કોઈ પણ વસ્તુની તાસીર ગરમ હોય તો એની આડઅસર તમને થાય નહીં. હવે આપણે બનાવીએ આ સરસ મજાનો વેઇટ લોસ પાવડર. અહીંયા બનીને રેડી છે આપણો સરસ મજાનો પાવડર. આ પાવડરની મદદથી તમારા શરીરની અંદરની ચરબી ઓગાળી દેશે. આ પાવડર તમારે બપોરના ભોજન પછી અને રાતના ભોજન પછી એક ચમચી ગરમ પાણી સાથે લેવાનો છે. ઓકે, તો ખરેખર આ પાવડરની મદદથી તમારું વજન પણ ઘટવા લાગશે, પાચન તંત્ર મજબૂત થશે અને સાત જ દિવસની અંદર તમારા કમરના બે ઇંચ ઘટશે અને સાથે સાથે ત્રણથી ચાર કિલો વજન આરામથી ઘટી જશે.
ભૂખ કરતાં ઓછું જમવું, જે જમો તે ઘરનું જમો, તીખું, તળેલું, ગળી વસ્તુ, બેકરી આઇટમ, બેકડ સ્વીટ ન ખાવું. સાથે સાથે થોડી ફિઝિકલ એક્ટિવિટીઝ કરો. નાની નાની ભૂખ લાગી તો પાણીપુરીને બદલે સિંગ ડાળિયા, કાળા તલ, સફેદ તલ, સૂકું નાળિયેર ખાઓ, ચાવી ચાવીને ખાઓ. કોઈ પણ ખોરાકને સારી રીતે ચાવી ચાવીને ખાવાથી પણ તમારા શરીરની અંદરની ચરબી ઓગળી જાય છે. તો ખરેખર આ ઉપાય તમારા માટે છે, ફોલો કરો અને વજન ઘટાડો.